નર્મદા જિલ્લા ભાજપ દ્વારા નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આપેલા આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવ્યું હતું કે લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ યુનાઇટેડ સ્ટેટ ખાતે ભારતમાંથી એસસી, એસટી અને બીઓસી અનામત હટાવવાની વાત કરી હતી. ભારતમાં જ્યારે કોંગ્રેસની સરકાર આવશે ત્યારે અમે અનામત હટાવીશું તેમ કહેતા નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કલેક્ટર નર્મદાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે
ભારત દેશના લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજીએ એમના યુનાઇટેડ સ્ટેટના પ્રવાસ દરમિયાન જે ભારત વિરોધી એસટી, એસસી અને ઓબીસી સમાજના લોકોની અનામત કાઢી નાખવા માટેનો જે પ્રવચનો એમણે વિદેશમાં કર્યા છે અને એને અમે ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના સર્વે કાર્યકર્તાઓ અને એસટી, એસસી, ઓબીસી સમાજના સર્વે અગ્રણીઓ અને કાર્યકર્તાઓ એને વખોડી કાઢીએ છીએ. રાહુલ ગાંધીજીએ આ દેશના નાગરિકોને એમનો હક છીનવવાની જે વાત કરી છે, માન્ય આંબેડકરજીએ ભારતના બંધારણમાં આદિવાસી, એસસી સમાજ અને ઓબીસી સમાજના લોકોને આગળ લાવવા માટે આ બંધારણમાં જે કલમો બનાવી હતી અને એના આધાર ઉપર સમાજને ઊંચો લાવવા માટે, બીજા સમાજની સમકક્ષ કરવા માટે અને એમને આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે કેવી રીતના તે લોકો આગળ આવી શકે એ માટેની જે બંધારણમાં જોગવાઈ કરી છે, એ જોગવાઈને કાઢી નાખવા માટેનું કૃત્ય હજુ તો કોંગ્રેસની સરકાર આ દેશમાં સત્તામાં નથી અને છતાં પણ આવા નિવેદનો કરે છે, જેને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને સમાજના સર્વે નાગરિકો અમે પૂછવા માગીએ છીએ કે જે અનામત અમને બાબા સાહેબ આંબેડકરે આપી છે એને તમે કોઈ કાળે કાઢી ના શકો અને તમને એ કાઢી નાખવાનો કોઈ હક નથી. અત્યાર સુધીમાં કોંગ્રેસની સરકારોએ આદિવાસી સમાજનો, પીછડા સમાજનો અને અનુસૂચિત જનજાતિની સાથે સાથે અનુસૂચિત જાતિના સમાજનો પણ ખાલી એક વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો છે. અને કોંગ્રેસ ક્યારેય નથી એવું ઈચ્છતી કે આ સમાજના લોકો આગળ આવે, ભણી ગણીને આગળ વધે, કોઈ સારી પોસ્ટ ઉપર નોકરી કરે, એવું કોંગ્રેસ ક્યારેય ઈચ્છતી નથી. અને એટલા માટે જ આ સમાજને ફરીથી પાછળ લઈ જવા માટે, 1960ની સાલમાં લઈ જવા માટે કોંગ્રેસ જે આ કૃત્ય કરી રહ્યું છે અને રાહુલ ગાંધી જે નિવેદનો કરી રહ્યા છે એ નિવેદનોને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને એમનું આ ભારતની છબીને ખરડાવવાનું કૃત્ય જે એમણે વિદેશની ધરતી પર કર્યું છે, ખરેખર ખૂબ જ દુઃખ થાય છે કે તમે ભારત દેશમાં રહીને ભારત દેશની ગૌરવને આગળ વધારવાનું કામ કરવું જોઈએ, તેને બદલે તમે ભારત દેશના ગૌરવને વિદેશની ધરતી ઉપર લાંછન લગાવવાનું કામ તમે કરી રહ્યા છો.